સુરત ફાયર વિભાગે All India Fire Service Sports Control Board દ્વારા 1થી 4 ફેબ્રુઆરી સુધી ગુજરાત યુનિવર્સિટી મેદાન ખાતે યોજાયેલ બીજી All India Fire Service Sport and Fire Service મીટનું આયોજન કરાયું હતું, જેમાં 22 રાજ્યોના 2000 જેટલા ફાયર ફાઇટરોએ ભાગ લીધો હતો. તેમાંથી સુરતની ટીમે બે ગોલ્ડ અને બે બ્રોન્ઝ મેડલ મેળવીને સુરતનું નામ દેશભરમાં રોશન કર્યું છે. બીજી All India Fire Service Sports અને ફાયર સર્વિસ મીટ અમદાવાદ ગુજરાત University Sports Complex Ground ખાતે યોજાઈ હતી, જેમાં સમગ્ર ભારતમાં દેશના વિવિધ રાજ્યોમાંથી 22 જેટલા રાજ્યોની ફાયર સર્વિસીસની ટીમે ભાગ લીધો હતો. જેમાં Surat Fire and Emergency Services વિભાગમાંથી ડિવિઝનલ ફાયર ઓફિસર ઈશ્વર પટેલની આગેવાની હેઠળ વિવિધ એથ્લેટિક્સ ઇવેન્ટ્સ અને વિવિધ પ્રકારની ડાયર ફાયર ડ્રીલો સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગના ફાયર કર્મીઓ દ્વારા ભાગ લીધો હતો. જેમાં સમગ્ર ભારતમાં દેશભરમાંથી આવેલા રાજ્યની ફાયર સર્વિસીસ પરેડના મુખ્ય કમાન્ડર તરીકે ડિવિઝનલ ઓફિસર ઈશ્વર પટેલ પસંદગી પામ્યા હતા અને તેઓએ કમાન્ડિંગ ઓફિસર તરીકે સમગ્ર પરેડનું કમાન્ડ કર્યું હતું, જે બદલ તેઓને ટ્રોફીથી સન્માનિત કરાયા હતા.
હું ઈશ્વર પટેલ, ડિવિઝનલ ફાયર ઓફિસર, સુરત મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ. અ, અ, ભારત દેશ તરફથી Second All India Fire Service Sport અને ફાયર સર્વિસ મીટ 2024નું આયોજન કરવામાં આવેલ, જેમાં અમદાવાદ વસ્ત્રાપુર ખાતે ભારત વર્ષનું આયોજન કરવામાં આવેલ, જેમાં સુરત ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસની ટીમે પર ભાગ લીધેલ. આખા ભારત દેશમાંથી 22 રાજ્યોએ ભાગ લીધેલ, જેમાંથી ઓપન કેટેગરીની અંદર 100 મીટર દોડની અંદર 22 રાજ્યોમાં ત્રીજા ક્રમે સુરત મહાનગરપાલિકાના માર્શલ લીડર હિતેન્દ્ર પાટીલે ત્રણ ક્રમ મેળવી અને બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. એની સાથે 100 બાય 4 રિલેની અંદર પર 22 રાજ્યોની ટીમની અંદર સુરત ફાયર બ્રિગેડે અ, અ, પ્રથમ ક્રમ મેળવી ગોલ્ડ મેડલ મેળવેલ છે. અને સિક્સ મેન પંપ ડ્રીલની અંદર પર જે 22 ટીમો હતી ભારત દેશમાંથી, તેમાં પર પ્રથમ ક્રમ મેળવેલ છે. અને આખા ભારત દેશની અંદર 22 રાજ્યોની અંદર પરેડ કમાન્ડિંગ ઓફિસર તરીકે મને પોતે ઈશ્વર એમ પટેલ, ડિવિઝન ફાયર ઓફિસરની પસંદગી કરવામાં આવેલ અને કમાન્ડિંગની કામગીરી બદલ સન્માનિત કરવામાં આવેલ છે, જે સુરત મહાનગરપાલિકા અને ફાયર ડિપાર્ટમેન્ટ માટે ગર્વની વાત છે.
વધુમાં ફાયર અધિકારીએ જણાવ્યું હતું કે સમગ્ર ભારતમાંથી 2000 જેટલા ફાયર જવાનોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા અન્ય સ્પર્ધા કરતાં અલગ હોય છે, કારણ કે તેમાં ફાયરને લગતી વિવિધ એક્ટિવિટી સ્પર્ધામાં હોય છે, જેમાં સ્ટેમિના છે તેની પરીક્ષામાં પણ થતી હોય છે, જેમાં એક કલાકમાં 30 કિમી સાયકલ ચલાવવાની, 500 મીટર રનિંગ, પ્રોક્સિમિટી સૂટ પહેરીને 100 મીટર કાઉન્ટિંગ, ફાયર હોસ ખેંચ, 100 મીટર જવાન, 100 મીટર પાઇપ ખેંચવાનો, કેઝ્યુઅલ્ટી લાવવાની, કોલિંગ હોય હોસ પાઇપ વાળવાનો અને ઉચકી ટાર્ગેટ પોઈન્ટ પર મૂકવાનો હોય છે. સસેટા સાથે અઝહર કુરેશી.